દર વર્ષની જેમ આ ચાલુ વર્ષે પણ બનાસકાંઠા જિલ્લાના મહેસૂલી કર્મચારી કારકુનો દ્વારા આજરોજ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના અમીરગઢ તાલુકાની ટ્રાઇબલ તેમજ આંતરિયાળ વિસ્તારમાં આવેલા ગવરા પ્રાથમિક શાળાના સ્કૂલના ધોરણ એકથી આઠના કુલ ચારસો ચોપન બાળકોને સ્વેટર તેમજ ટોપીઓ વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના ચહેરા પર સ્મિત લાવવાનો નાનકડો પ્રયત્ન કરેલ. બનાસકાંઠા જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારી દ્વારા આ એક સમાજ તેમજ આગેવાન માટે એક સંદેશ છે. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકાના તમામ કારકુન મિત્રો તેમજ સ્કૂલના શિક્ષક મિત્રો સાથે બાળકોની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઢોલ નગારા દ્વારા ખૂબ જ વધાવવામાં દરેક મિત્રોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલમાં શિયાળાની ઋતુમાં ખૂબ જ વધુ પ્રમાણમાં ઠંડી પડતી હોય છે, તો ઠંડીના સમયમાં નાના નાના બાળકોને ઠંડીથી રક્ષણ મળે તે હેતુસર આ કાર્યક્રમમાં સ્વેટર અને ટોપીઓ બનાસકાંઠા મહેસૂલી કર્મચારી કારકુન મિત્રો દ્વારા વિતરણ કરવામાં આવી. નાના બાળકોએ સ્વેટર અને ટોપીઓ પહેર્યા બાદ બાળકોના ચહેરા ઉપર એક અલગ જ ખુશી જોવા મળી હતી. ગવરા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકગણનો ખૂબ જ સાથ અને સહકાર મળેલ. આ કાર્યક્રમ થકી સમાજમાં એકબીજાને હળીમળીને રહેવાનો અને મદદ કરવાની ભાવનાનો સંદેશો વધુમાં વધુ લોકોને સુધી પહોંચે, બસ તે જ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવે છે.